હાલ સમાચાર આવી રહ્યા છે. નર્મદા જળ લઈ જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે જલાભિષેક. ભરૂચમાં સમરસ કાવડ યાત્રાનું આયોજન. ભરૂચ, 11 ઓગસ્ટ 2025. અખિલ ભારતીય સંત સમિતિ અને હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે એક અનોખી સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ભરૂચથી પવિત્ર નર્મદાનું નદીનું જળ લઈને કાવી કંબોઈ ખાતે આવેલા શ્રી સ્તંભેશ્વર મહાદેવના મંદિરે જલ અભિષેક કરવામાં આવ્યો હતો. યાત્રાનું પ્રસ્થાન રવિવારે 10 ઓગસ્ટના રોજ સવારે 9 વાગ્યાથી પ્રગટેશ્વર મહાદેવ મંદિરથી થયું હતું. યાત્રા દરમિયાન જંબુસર તાલુકાના દરેક ગામોમાં તેનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના નેતાઓ રાજુભાઈ ભગત સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય હિન્દુ ધર્મના પ્રેમીઓને એક સાથે લાવવાનો અને ભક્તિભાવનું વાતાવરણ ઊભું કરવાનો હતો. હિન્દુ ધર્મ સેનાના ભરૂચ શહેરના પ્રમુખ રાહુલભાઈ વસાવાએ આ આયોજનમાં મહત્વ ભૂમિકા ભજવી હતી. આ સમરસ કાવડ યાત્રા સોમવારે 11 ઓગસ્ટના શુભ દિવસે કાવી કંબોઈ પહોંચી અને ત્યાં સ્તંભેશ્વર મહાદેવનો જલ અભિષેક કરી સંપન્ન થઈ હતી. આ સમગ્ર કાર્યક્રમ ભરૂચની સનાતન પ્રેમી જનતા માટે એક પવિત્ર અવસર બની રહ્યો હતો. બાઇટ પ્રકાશ મોદી, ભરૂચ જિલ્લા ભારતીય પાર્ટી. બાઇટ પ્રયાગરાજ હિન્દુ સંગઠન પ્રમુખ. રિપોર્ટર દીવાન નઝીર, વેડચ.
હું પ્રકાશ મોદી, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ભરૂચ જિલ્લો. ગઈકાલે તારીખ 10/8ના રોજ ભરૂચથી પ્રગટેશ્વર મહાદેવ મંદિર ફાટા તલાવ મુકામેથી કાવડ યાત્રા હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવેલી છે. આ કાવડ યાત્રા અગાઉ 2 વર્ષો થયા એ વખતે પણ હિન્દુ ધર્મ સેના તરફથી કાઢવામાં આવી હતી અને આ એક ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રગટેશ્વર મહાદેવ ફાટા તલાવ ભરૂચથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ મુકામે આ યાત્રાની આજે પૂર્ણાહુતિ થઈ છે. આ યાત્રા ભરૂચથી નીકળી આમોદ, મગણાદ, જંબુસર, સારોદ અને છેલ્લે અંતિમ સ્થળ સ્તંભેશ્વર મહાદેવ, આ અનેક સ્થળે લોકોનો ખૂબ જ ઉમળકાભેર લોકોએ સ્વાગત કરેલું છે યાત્રાનું અને લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા છે. ભરૂચથી 108 જેટલા કાવડ યાત્રીઓ આ યાત્રામાં નીકળ્યા હતા. કાવડ યાત્રા આજે સમગ્ર દેશભરમાં શ્રાવણના પાવન મહિનામાં નીકળી રહી છે અને ગુજરાતમાં પણ એનો ખૂબ જ વ્યાપ છે.
ગુજરાતમાં, એમાં પણ ભરૂચ જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો છે. કાશી પછીની સૌથી મોટી ઐતિહાસિક પૌરાણિક.
હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. ગતરોજ પ્રગટેશ્વર મહાદેવથી અમે 108 કાવડિયાઓ સાથે સ્તંભેશ્વર મહાદેવ સુધીની પગપાળા કાવડ યાત્રા લઈને આવ્યા હતા. રસ્તામાં દરેક ગામના સરપંચો, આગેવાનો, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી મહારાજ તેમજ અમદાવાદ, સુરત, બરોડા અને ભરૂચમાંથી આવેલા સૌ સંતો, અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટી જંબુસર તાલુકાના પ્રમુખ કુલદીપસિંહ યાદવ અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ સંત સમાગમ અને સ્તંભેશ્વર મહાદેવના સંત શ્રી વિદ્યાનંદજી મહારાજના અમે ખૂબ ખૂબ.